જે લોકો એમ કહે છે ને કે વિકાસ જેવું કંઈ નથી, એને ખરેખર આંખો ખોલીને જોવું જોઈએ. શાપર વેરાવળ એટલે કે વેરાવળ સાઈડ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, રેલવે બ્રિજની નીચે કેટલા વિશાળ રસ્તાઓ મૂક્યા છે અહીંયા. ત્રણ સાઈડ એક સાથે ચાર વાહન ચાલી શકે એવડી વિશાળતા, પાણીની નિકાલ માટેની વ્યવસ્થા, ખૂબ સરસ બાંધકામ. આપ જુઓ, હવે આમાં કોઈ એમ કહેતા હોય કે ભાઈ કાંઈ છે નહીં, તો એને એટલું કહેવું પડે કે ભાઈ તમારી આંખોના ઈલાજ કરાવો, એ સિવાય બીજો કોઈ રસ્તો નથી કે અમે તમને બતાવી શકીએ કે વિકાસ થયો છે, ક્યાં થયો છે, કેટલો થયો છે. આ નાના એવા સેન્ટરમાં રેલવેના અંડરબ્રિજમાંથી બહાર નીકળવા માટેના ત્રણ સાઈડના વિશાળ રસ્તાઓ અને ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીવાળું બાંધકામ આ જોઈએ ત્યારે એમ થાય કે જે લોકોને નથી દેખાતું એને તમે કેવી રીતે બતાવી શકો? એટલે એ બધું શક્ય નથી. આ સિમેન્ટના પાક્કા રોડ છે. સાથોસાથ વૃક્ષોના વાવેતરમાં પણ ઇન્ડસ્ટ્રી દ્વારા ખૂબ વધારો કરવામાં આવ્યો છે કે જે ખૂબ જરૂરી છે પર્યાવરણ માટે. આપ જોઈ શકો છો, દરેક ઇન્ડસ્ટ્રીઝ પોતાની આસપાસ કોઈ પણ એક ખૂણામાં વ્યવસ્થિત જગ્યા શોધી અને એમાં ગાર્ડન બનાવે છે.
આ દ્રશ્યો છે વેરાવળ ગામની પશ્ચિમે આવેલી ઇન્ડસ્ટ્રીયલ ઝોનના. હવે મહેરબાની કરી કોઈ એવું ન કહેવું કે વિકાસ નથી થયો. જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.